ભુજમાં જિલ્લા સશસ્ત્ર સેના ધ્વજવંદન નિમિત્તે સૈનિકોના પુનઃ વસવાટ માટે એકત્ર કરાયું ફંડ. રાષ્ટ્ર રક્ષા કાજે પોતાના પ્રાણ ન્યોછાવર કરનારા સૈનિકોના પરિવારજનો સ્વમાનભેર પોતાનું જીવન નિર્વાહ કરી શકે તે માટે ફંડ એકત્રીકરણનો પ્રારંભ થયો છે. આજે સાતમી ડિસેમ્બરે જિલ્લાના સશસ્ત્ર સેના ધ્વજ દિન નિમિત્તે જિલ્લા કલેક્ટર પાસેથી પ્રથમ ફંડ મેળવી અને આ કાર્યક્રમનો પ્રારંભ થયો હતો. જિલ્લા સશસ્ત્ર સેના ધ્વજ દિન ભંડોળ સમિતિ દ્વારા સૈનિક પુનઃવસવાટ માટે ફંડ એકત્ર કરવાનો પ્રારંભ થયો છે, જેમાં કચ્છ જિલ્લા માજી સૈનિક સંગઠન અને જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનઃવસવાટ અધિકારીની કચેરી તેમજ એનસીસીના કેડેટ્સ દ્વારા આ કામગીરી આરંભાઈ છે. આગામી એકત્રીસમી માર્ચ સુધી કચ્છભરમાં આ રીતે સૈનિક ઉત્થાન અને તેમના પરિવાર માટે ફંડ એકત્ર કરવામાં આવશે. જિલ્લા મથક ભુજથી શરૂ થયેલી આ કામગીરીમાં કચ્છ જિલ્લા માજી સૈનિક સંગઠનના મહામંત્રી ભરતભાઈ સુથાર, જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસન અધિકારી આર બી ઝાલા, અશોકસિંહ ઝાલા, એનસીસીના હરિસિંહ સુબેદાર સહિત એનસીસીના કેડેટ્સ અને માજી સૈનિકો મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજે આપણે સશસ્ત્ર સેના ઝંડા દિવસ છે, શૌર્ય દિવસ છે સૈનિકો માટે અને દેશ માટે. દર વર્ષે અમે સાત ડિસેમ્બરે એક સશસ્ત્ર ઝંડા દિવસનું આયોજન કરીએ છીએ, જેની અંદર અમારા અધ્યક્ષ કલેક્ટર સાહેબ હોય છે, કચ્છ કલેક્ટર છે, એટલે એની અધ્યક્ષતામાં આજે અમે આ જે ડોનેશન ઉઘરાવવાનું કામ છે, જે જવાનો સરહદ ઉપર દિવસ રાત ઠંડી ગરમી પોતાની દુઃખ તકલીફ પોતાના પરિવારને જોયા વગર જે સરહદ ઉપર સેવા કરે છે, દેશની રક્ષા કરે છે, એની રક્ષા કરતાં કરતાં જ્યારે શહીદ થઈ જાય છે તો એમના પરિવારના કલ્યાણ અર્થે, એમના બાળકોના અભ્યાસ અર્થે જે અમે લોકો આજે સાત ડિસેમ્બરથી ફાળો ઉઘરાવવાનું ચાલુ કરીએ છીએ. તો એ ફાળા જે આવે છે આપણી પ્રજા તરફથી એ સૈનિકોના બાળકોના કલ્યાણ અર્થે વાપરવામાં આવે છે. તે આજે અમે કલેક્ટર ઓફિસે આવેલા છીએ, કારણ કે અમારા જે અધ્યક્ષ હોય છે એ કલેક્ટર સાહેબ હોય છે, એટલે કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં ફાળો અમારે અહીંયાથી શરૂ કરવાનો છે. એટલે અમારે જે રાજ્ય સૈનિક કલ્યાણ બોર્ડ ગાંધીનગર છે અને ત્યાંથી અમારે જે ડિસ્ટ્રિક્ટ સૈનિક વેલફેર બોર્ડ ભુજ બહુમાળી ભવનમાં જે આવેલી છે, એ ઓફિસ થ્રુ ઓફિસના માધ્યમથી અમે કલેક્ટર ઓફિસે આવેલા છીએ. અને ખાસ તમે જોઈ રહ્યા છો કે અમારી સાથે જે એનસીસીના કેડેટો છે, એનસીસી કેડેટને અમે એટલે લઈ આવીએ છીએ કે આવતા સમયના ભાવિ સૈનિકો છે, એમને પણ એક વસ્તુનો ખ્યાલ પડે કે ભાઈ સરહદ ઉપર જ્યારે સૈનિક કોઈ શહીદ થાય છે તો એની સાથે આખી દેશની પ્રજા સાથે હોય છે. એ દેશની પ્રજાને પણ એક જાતનું પોતાનું કન્ટ્રીબ્યુશન આપવા માટે એક મોકો મળે, કારણ કે ઘણાને ઘણી બધી લાગણી હોય છે. હમણાં આપણે છેલ્લા ઘણા ટાઈમથી જોઈએ છે કે ઘણા બધા હુમલા થયેલા છે, ઘણા શહીદો શહીદ થયેલા છે. એ શહીદ સૈનિકો માટે આપણી દેશની પ્રજાએ ખોબે ખોબા ભરીને કન્ટ્રીબ્યુશન આપ્યું છે, ખોબે ખોબા ભરીને. એના પરથી આપણે જોઈ શકીએ આપણી પ્રજા જે છે એ સૈનિકો માટે કેટલી બધી કટિબદ્ધતા દર્શાવે છે. પણ આ એક ઔપચારિક વસ્તુ છે કે સાતમી ડિસેમ્બરે, દર સાતમી ડિસેમ્બરે અમારે લોકોએ કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં એક ફંડ ફાળો ઉઘરાવવાનું હોય છે, જેના કાર્ય નિમિત્તે અમે આજે કલેક્ટર ઓફિસે આવ્યા છીએ. એટલે આમ તો અમારે આ કન્ટિન્યુઅસ ફાળો હોય છે, એની માટે કોઈ ટાઈમ લિમિટ નથી હોતી.
પણ આજે સાત ડિસેમ્બરથી એને ચાલુ કરવામાં આવે છે
એકત્રીસ માર્ચ સુધી.
અને એ સાત ડિસેમ્બરથી કરી અને એકત્રીસ માર્ચ સુધી અમે ફાળો ઉઘરાવતા હોઈએ છીએ. અને ફાળો અમે અપીલ કરતા હોઈએ છીએ દેશની જનતાને કે આપનું જે પણ કાંઈ યોગદાન હોય સેનાના જે શહીદ જવાનોના બાળકોને કલ્યાણ અર્થે, કે વધુમાં વધુ એની અંદર ફાળો આપે, કે જેથી કરીને શહીદ સૈનિકોનો પરિવાર છે એ પણ એક ઇજ્જતથી, હિંમતથી આપણી બધા સાથે જીવી શકે. એટલે હું દેશની જનતાને, આમ તો દેશની જનતા માટે કાંઈ કહેવું પડે એમ નથી, ફંડ ફાળા માટે ગમે ત્યારે પણ જ્યારે પણ સૈનિકોએ હાથ લંબાવ્યો છે કે સરકારે ફાળા માટે હાથ લંબાવ્યો છે, ખોબે ખોબા ભરીને લોકોએ આની અંદર કન્ટ્રીબ્યુશન આપેલું છે. પણ આજની તારીખે ખાસ મારે સમગ્ર જનતાને મારે એટલું કહેવાનું થાય છે કે શહીદ સૈનિકોના પરિવારના કલ્યાણ અર્થે આપ જેટલો પણ ફાળો આપી શકો એટલો ઉદાર દિલથી આપણે ફાળો આપવાનો છે. જેટલી પણ કચ્છની અંદર કંપનીઓ છે, ખાસ મોટી મોટી કંપનીઓ છે, એને મારે ખાસ રિક્વેસ્ટ કરવાની છે. સરકારી ઓફિસો છે, સ્કૂલો તરફથી તો ઘણી વિચારવાની શક્તિ થાય છે કે નાના નાના જે બાળકો છે સ્કૂલના, એ લોકોનું સૌથી વધારે કન્ટ્રીબ્યુશન આવે છે અમારી પાસે સૈનિકો પ્રત્યે. એટલે આપણે જોઈ શકીએ છીએ લોકોને કેટલી બધી લાગણી છે. એટલે મારી જનતાને એટલી અપીલ છે કે સાત ડિસેમ્બરથી જે અમે ફાળો ઉઘરાવીએ છીએ એમાં વધુમાં વધુ સહયોગ આપે એ મારી અપીલ છે.